तो हाय दोस्तों, आज मेरी मम्मी ये दो क्ले लाई है, पर मम्मी और ध्यान घूमने के लिए बाहर गए हैं ना, और मुझे नहीं आना था क्योंकि आज का मौसम बहुत गर्मी वाला होता है, इसलिए। अभी ये साबु कुछ नहीं है, खेलने का है बच्चों का। अभी मम्मी आके क्या करेगी देखते हैं। <laughs> ओके फ्रेंड्स, तो हाय फ्रेंड्स, आज मैं मम्मी मैं मम्मी ये क्ले ले दिया था ना, उनसे मैंने साबु जैसा बना के, इसलिए साबु जैसा आया ही था ना, पर मम्मी ने देखा नहीं था, इसलिए मैंने वो काट के वो बॉक्स में मुक दिया। इसलिए मम्मी अभी कोपरा देने वाली है ना, इसलिए। अच्छा, तो आप पानी पी रहे थे,
હવે મારે બહુ કામ ચાલ, મારે કપડાં ધોઈ નાખું, ભાઈ થોડીક વાર રમે ત્યાં
ठीक है।
આ બધા કપડાં તારા છે ને, યુનિફોર્મના ધોઈ નાખું ને.
અરે આ તો સાબુ સાબુ થોડી છે, તમારું રમકડા વાળો ક્લે છે.
તો આ તો દેખવામાં સારું જેવું જ લાગે
એ ક્લે છે ભાઈ છોડવાને
એવું છે.
એકવાર આમ તોડી જુઓ જુઓ.
ઓકે,
तो हाय फ्रेंड्स, आज हम रशियन बेकरी गए थे, तो हमारे पापा ये ले थे, जिसे कि मेरे मम्मी डायनासोर और ये बच्चा डायनासोर, जिसे के अंदर देखते हैं क्या है। जेम्स का चॉकलेट का मार्शमेलो मुझे थोड़ा सा दिख रहा है। ध्यान से तोड़ना, पूरा टूट नहीं जाए। कागज दिया, कागज दे तो।
ના ના, એ ખોલ ને પેલા.
પેલા ખોલ ખોલ ને. तो हमने अंडा ले लिया, बट खोलना तो आता नहीं है।
હા, એ બાપા, પેન બેન ભાંગી ગઈ.
કઈ નથી થતું, કઈ નથી, કશું ભાંગ્યું નથી, નથી કઈ થયું છે.
ઓ વાહ, આ તો રમકડું આવ્યું અંડામાંથી.
ડાયનોસોર આવ્યું છે અને એ ચોકલેટ એમ ને, આવો ડાયનોસોર છે જો. હમ આવો આમ આ ખોલીને જોઈ લે, બરાબર.
હા
તો શ્રીને, શ્રીબેન, તો હું ખુશી મળી આવા રમકડાથી.
હા,
ડોસી જેવું છે આ ડાયનોસોર તો. આ ડાયનોસોર તો ડોસીમાં જેવું છે ત્યાં શ્રીન્યા. અચ્છા આમ, okay okay okay. Hello friends, good morning, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે છે સન્ડે અને બપોર થઈ ગયા છે, લંચ બનાવી રહી છું. તો આજે મેનુમાં છે આલુ પરાઠા અને બીજું આજે મેં કર્યો છે એક સાડી ચેલેન્જ. એટલે લાસ્ટ ટાઈમ મારો વ્લોગમાં હતું મેંગો ચેલેન્જ, તો આજે મેં સાડી ચેલેન્જ કર્યો છે. ટ્રાય કરવી હતી કે પેલી ટીવી સિરિયલોમાં આમ એકદમ રેડી થઈને જો લાઈફમાં, રિયલ લાઈફમાં એવું જીવતા હોય તો શું હાલત થાય. પણ એકચ્યુઅલી મેકઅપ કરવાનું મન નહીં થયું, કેમ કે બહુ ગરમી છે, પસીના એટલા નીકળે છે કે વાત પૂછોમાં. તો મેં સિમ્પલ ગુજરાતી સાડી પહેરી છે. જો મમ્મીજીની લઈને આવી હતી ગામડેથી આવીને ત્યારે.
એવું છે. અને બીજી એક ગુડ ન્યૂઝ કે મારો total ten K G weight loss થયો છે. નાઇન્ટી સિક્સથી હું એટી સિક્સે પહોંચી છું અને હજુ તો મારી જર્ની બહુ લાંબી છે. અને ફટાફટ બનાવવાનું છે, બહુ ભૂખ બી લાગી છે. આમાં છે બટેકા બાફેલા, લોટ બંધાઈ ગયો છે. અને મળીએ શ્રીને. શ્રી હાય. શ્રી નાઈને રેડી થઈ ગઈ છે. મારે હજી માથું ઓળવાનો સમય નથી રહ્યો. એ બ્રેડ ખાઈ જાઓ બેટા. અને અહીંયા છે ધાર્મિક ધ્યાનમ સાથે. Good morning. તો આજે હું કરવાની છું સાડી ચેલેન્જ. આખો દિવસ સાડી પહેરીને રહેવાનું, તો એના ડ્રોબેક શું છે, ફાયદા શું છે, લાઈક આખો દિવસ સાડી પહેરીને કામ કરવું, બચ્ચાને સંભાળવા કેવું રહે એ જોઈશું. તળિયે ભીનું કરવાનું એટલે હવા નીકળી જાય ફરતે. તો બટાકા બફાઈ ગયા છે. તો આ મસાલો તૈયાર થઈ રહ્યો છે. ગરમ લાગે છે, પણ જે હાથ બહુ સારી રીતે વોશ કરેલો છે અને જે હાથથી બનેલી વસ્તુ હોય એમાં વધુ મીઠાશ હોય, એટલે મને બહુ ચમચીઓનો ઉપયોગ કરવો ઓછો ગમે. હા મમ્મી, કેવું ગરમ લાગે છે.
તો હું ને ધ્યાનમાં આટો મારીને આવી ગયા અને આજે મને કંઈક સારું સારું ખાવા મળવાનું છે. બતાવું આ ધ્યાન? આ તો જો, આ તો મમ્મી અસલ ગુજરાતી નારી બની ગઈ છે. હે જો, આ તો શું બને છે?
આલુ પરાઠા.
એલા.
ગિમ્બલનું મોઢું જ પકડી લીધું. ગટુડા, એ ગટુડા.
એલા, એ નો પકડાય, ઈ નો પકડાય ધ્યાન.
ઈ નો લેવાય.
જો તો તારે શું કરવું લઈને?
તો ઈ
એલા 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 એલા,
ઓલી શ્રી નહોતી કહેતી, ગિમ્બલ છે, રમકડું નથી, ઈ નો લેવાય.
તારે આ બટર ખાવું છે?
નહીં, એને બટર નો લેવાય.
તો લાંબો થાય.
તો બધા બધા પરાઠા વણાઈ ગયા છે, નથી બંધ.
બંધ લાગે.
તો જો અમે સાડી પહેરીને વણ્યા છે, કાંઈ ડિફિકલ્ટી નથી. સાડી પહેરીને વણવામાં મજા જ આવી, જેમ નોર્મલ ડ્રેસમાં લાગે એવું જ લાગ્યું અત્યારે. તો હજી સાંજ સુધી જોઈએ શું થાય છે.
હમ તો થેપલા બની ગયા. થેપલા નહીં, આલુ પરોઠા બની ગયા. તળ્યા મેં, વણ્યા Poonam એ.
અને ધ્યાન અમને પણ ભાઈ એનો લંચ કરે છે, આલુ પરાઠા શાક ખાય.
ભાઈવા તને? હે, તને યમી યમી લાગી હે ગટુડી?
નીચે વાળો જાઓ.
અરે આ શાક તારું હેડી બટાટાનું ક્રશ છે.
તો અમારું લંચ સ્ટાર્ટ.
કેમ?
ટીવી બંધ હો શ્રી. તો વાગી ગયા છે સાંજના છ અને હજુ બી સાડી ચેલેન્જ શરૂ જ છે. મને વચ્ચે થયું હતું કે ચેન્જ કરી લઉં, પણ ટ્રાય કરી કે ના, થોડું હજી હાર્ડ ટ્રાય કરીએ. થોડું મુશ્કેલ તો પડે છે બધી વસ્તુમાં, કામકાજમાં. અને બસ મૂકું છું અત્યારે ચા. તો હવે અમે જઈએ છીએ નીચે વોક કરવા, એટલે હવે જોઈશું લોકો મારી સામે કેવી રીતે જોવે. હા, અરે રે, અહીંયા નીચે આવી ગયા છે. જો કેટલા બધા વાંદરાઓ ધડાધડી કરી રહ્યા છે. બે તો ભાગી ગયા, એક અહીંયા બેઠો.
क्या मंकी होता है रे मैं
હાલો જઈએ,
એટલે આજ પછી કઈ નીકળ્યા નહીં, ગરમી હતી એટલે જમીને જ આવે ને, એમને કેમ આવે?
અમારી રસોઈ બની ગઈ.
બનાવી નાખો આવડા નોનવેજ છે તો ખાવાનું.
હા રે જાય. જો ધાર્મિક વાંદરો અહીંયા છે એમ, અહીંયા અહીંયા.
ધાર્મિક
હવે મને બહુ સારું લાગ્યું, હવે મને બહુ સારું લાગ્યું.
વાંદરા કઈ ખાસ લાગે.
એમ નહીં, મેં તો બતાવ્યું કે અહીંયા વાંદરા છે એમ બતાવ્યું. અને અહીંયા અમારે જો આ જાંબુડો છે, બહુ મીઠો છે, મસ્ત છે. અને અહીંયા કેટલા વેસ્ટેજ જાંબુ પડેલા છે. ક્યારેક ક્યારેક સારા હોય તો અમે વીણીને ખાઈએ. મને લાગે જાંબુ ખાવા જ આવ્યા લાગે, હે ને?
જો આયા છે ચાલ ચાલ
એટલે હા, ત્રણ છે શ્રી, ચાર ક્યાં છે?
આયા જો
હા
જો જાની વખતે દેખાય
શ્રી તારી પેન્ટ ત્રણ
અહીંયા છે જો.
પેન્ટ
તો અહીંયા વાંદરા છે એ ગુલમોરના બિયા પણ ખાય છે. આ ગુલમોરનું ઝાડ છે, એના બિયા બિચારા ખાય છે.
અમારા જામુ
જો અહીંયા અહીંયા જોયા શ્રી,
ચાલ
હા
ઈ શું થાય છે?
આ બાજુ આ
એ રોટલીને આપણે બેને એક્સચેન્જ કરવાનું છે. તારે થોડુંક જાડું થવાનું છે ને મારે થોડુંક પતલું થવાનું છે.
તને હાડી હારી લાગે,
શું કીધું?
હાડી હારી લાગે.
ઓ my God, હાય હાય, હું તો આવી કોમ્પ્લિમેન્ટ સાંભળીને ધન્ય થઈ ગઈ છું સિરિયસલી.
ઓલા કઈ બાબુ બાય
એટલે અહીંયા
જામ એ બાબુ બાય. હા હા, કઈ નહીં, નીકળી જશે રિક્ષા. તો તો અત્યારે મસ્ત પક્ષીઓ બોલે છે અને કેવું સરસ સંધ્યા ટાઈમ થયો છે. અને ધ્યાનમને આ સમયે ચાલવા જવું બહુ ગમે છે, હેને ધ્યાનમ? સામું પણ નહીં જોવે, જો એ પણ એન્જોય કરે છે મસ્ત. અ વડલો છે ને, આ વડવાઈ હોય એટલે વડલો કહેવાય. તો આ વડલો છે એટલો મોટો, મને લાગે આ કેટલા વર્ષ જૂનો હશે. હે
જૂનો, ખાસો જૂનો.
હે તો આ જોઈને આમ કોને અંદાજો આવે કે આટલા વર્ષ જૂનો હશે? તો મને કોમેન્ટમાં કહેજો. મને તો એમાં આઈડિયા ના આવે, એવા આપણે બહુ ડિટેલમાં ફોરેસ્ટની સ્ટડી નહીં કરેલી એટલે કંઈ બહુ આઈડિયા ના આવે. પણ ખાસો જૂનો ને બહુ મોટો છે, પાંચ માળ સુધીનો છે, ઊંચો ઊંચો. પણ એક સાંજે અહીંયા નીકળીએ ને તો એમ લાગે અહીંયા હોરર સીનનું એક મૂવીનો સીન ઉતાર્યો હોય ને તો જોરદાર આવે, એવો મસ્ત લાગતું હોય છે. રાતે તો બીક લાગે એવું. આ વડલે નીકળીને અહીંયા હોરર સીન અમારે થઈ ગયો. શ્રી શ્રી એમ નથી કરવું, તારથી થોડો તેડા હે. હવે એ મને
ચાલશે ચાલશે.
એ મમ્મી, હવે એ મને કઈ તેડી લે. જો આ લોકો જાય છે ને, એમણે બી મારે સામું જોયું કે આ બેને સાડી કેમ પહેરી એમ. તમારા પાસે રૂમાલ છે?
હમ
આપો.
હમ
નથી લેવો? હે ના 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 ના, આનું બિલકુલ નથી અડવાનું. નહીં, ના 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 ના.
સેમ ટુ સેમ સ્ટોર છે, કઈ કલર નહીં બધું અલગ.
હા બેટા,
હા, એટલે જ ને જાવું ને
વિચારું તો ત્યાં જાવ આમ ડ્રેસ પહેર લઉં એમ.
ના કઈ
ના, હું વિચારું ત્યાં જઈએ તો આમ કેવું લાગશે આરતી ને એને.
કેમ, એમાં કેવું લાગે? આ કઈ વેસ્ટર્ન ડ્રેસ થોડો હોય તો કે એમ લાગે કે
ના, અત્યારે પણ તમે બધાને રિએક્શન જોયા કે સાડી પહેરી તો બધા ઓહ ઓહ, આમ મનમાં એવું વિચાર્યું કે આ બેને કેમ એમને એમ સાડી.
પણ તું રોજ પહેર તો કેવી બધા એમ લાગે કે વાહ, ગુજરાતી નારી આવી.
નારી, ગુજરાતી નારી બનવા રોજ સાડી પહેરવી પડે, એ વાત તો સાચી. એને ધ્યાન શું કરવું તો તમારે મને રોજ પહેરાય એટલી બધી સાડી લઈ દેવાની, ત્રીસ દિવસની ત્રીસ સાડી.
આપણે બે દી તો હોય, બે દી તો ટ્રાય મારી પછી.
એમ તો પાંચ તો લઈ આવી છું, પાંચ સાડી હું ગામડેથી લાવી હતી મમ્મીની. હાલ તો હવે ડિનર બિનર પતી ગયો અને અમે ચાલ્યા એક ફ્રેન્ડના ઘરે, તો એટલા એટલા ડિનર કરી બે બચ્ચાને કરાવીને પછી મેં સાડી બદલી લીધી છે, એવું છે. હવે જઈને આવીએ પછી હું સાડી પહેરવાના ફાયદા ગેરફાયદા બધું કહું.
એકચ્યુઅલી સવાર સવારમાં શ્રીબેન સ્કૂલે જતા પહેલાં બતાય ને મારી દીકરો, એમાં કઈ વાંધો નહીં. શું કર્યું એવું કહીએ. હા, એક મિનિટ ખાલી બતાય.
હા હા, ઉભે પપ્પા સુના.
લાવ તારું ગિમ્બલ.
હા
પેલા ઉતારવા પેલા દે.
હા, ઊભી રે. દાંતિયો ગૂંચવાડો છે એવો ને આ રોલર કોમ. હવે ખબર નહીં વાળ કાપશું કે કેમનું કાઢીશું. એક તો દુકાળમાં અધિક માસ કરે મારી છોકરી. એને લંચ બોક્સમાં હવે હું એનું બ્રેકફાસ્ટ, એટલે શું કહેવાય, લંચ બોક્સ તૈયાર કરું છું. એક તો નાઈને માંડ માંડ તૈયાર થતા હોય, ટાઈમ હોતો નથી, એમાં બેન આવા મોટા મોટા કારનામા કરી નાખે છે. હવે સમજતી થઈ ગઈ એટલે કે મારો વિડીયો ઉતારમાં ઉતારમાં એમ કરતી હતી. અને આર વાર પેલા ધ્યાન અમને એટલી ઉતાવળ હોય ને તો ઉઠી જાય છે. તો આ શ્રીને રોસ્ટેડ બ્રેડ બહુ જ ભાવી છે. વીટ બ્રેડ છે, વીટ ફ્લોરની, એટલે એમ બી કંઈ વાંધો નહીં. એટલે આજે બ્રેકફાસ્ટમાં છે આવું. એક હાથે ગિમ્બલ પકડીને આમ નથી ફાવતું, બીજું કંઈ નહીં. પપ્પાને thanks કહેજો, જો પપ્પાએ કેટલી મહેનત કરીને ફાઇનલી હવે આટલું કર્યું. હવે કોઈ દી આ દાંતીઓ અડતી નહીં હો બેટા, નો લેવાય હો.